પોતાની કરેલી ભૂલ બદલ તમારી પાસેથી માફી માંગી છે અને તમારી સાથે અંગત વાત કરવા છે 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 સાથે સાથે લેવાનું ખાઈને વાંઢો લાગે કમાલ કાલે જેની ઝઘડો થયો એ આજે એક તરફ માં મળ્યા એક તરફ

અંગ્રેજી નથી આવડતું કઈ વાંધો નહી હું ગુજરાતી જાણું છું ઓપની જોડીવા ભુક્કડે જમો અરે તને તો અમાર પરચો દેખાડું અ કઉ છું હા શું વિચારમાં પડી ગયા અ કઈ ન હો વિચારતી હતી કે તમે મને માફ ન કરો પણ તમારો સ્વભાવ જ મને લાગે છે કે યુ આર અ નાઈસ આ શું ગઈ હું અ કઈ તમને શું શું ભાવે છે અ પ્રેમ કોઈ ઝેર પણ પીરસે તો ઈ પણ અમે પી જઈએ અમે ખાવા નહીં પ્રેમ હમ તારી ભૂખ હારે તારા હડકાઈ ભંગાઉ છું જમણો તૈયાર છે કે નહીં હા માલકિન તો મહેમાનને બેસાડો એટલે મે આવે છે ફોલો મી આય ફોલો મી ભલે આવો એસો તમે પર બેસો નહીં જ્યાં સુધી મહેમાન ના જમે ત્યાં સુધી સેવામાં ખડે પગે ઉભા રહેવું ઈ અમારા કુળની રીત છે ઓ શું તમારું કુળ છે વોટ અ વન્ડરફુલ ચાટ ફૂલી એર કન્ડિશન અરે આ તો હવા ભરી લાગે છે ઓ તમારું આhrung ગરબડ લાગે છે

હવે હું તમને સુરતનું નું ઊંધિયું ખવડાવું લે બાપુ માલ હાજર છે આ છોડી ભારે અકોણી છે એમ મને મને ઉભી રહે લે તને કોઈ જોયું નથી ગયું ને હવે કોનો દી ભર્યો છો કે તમારું નામ સાંભળ્યા પછી હામે જોવાની હિંમત કરે આખો ના ફોડી નાખું

આવી તો કઈક વચેરી ઉપર સવારી કરી હતી ઘણી ખમ્મા બાપુ ઘણી ખમ્મા આ તો મારું પેલું કામ હતું ને ભગવાસ બંધ કરો બહાર જાઓ કોહાત કેલની મુઝરા કરે છે એ વાત પછી કરી હોત તો તારા બાપ નું શું બગડી જાત ઘણો બધું બગડી જાત મને રહી રહીને વિચાર આવ્યો કે તમે તો આની આબરૂ લૂટીને જતા રહેશો પછી આ છોડી શું અરે આપી દેશું 25 50 રૂપિયા બહુ વધારે ના કેવા શામલા મજાક બંધ કર અરે સીધી સીધી વાત કર સીધી વાત તો એ છે કે તમે આ છોડીને છોડી દયો તમને પગે લાગુ છું મને આની જિંદગીની દયા આવે છે તને ખબર નથી કે કાળિયાના હાથમાં માં આવેલો શિકાર ક્યારે છૂટતો નથી સમજ્યો હવે તું આખું ફાડી ફાડીને જોયા કર કે તારી નજર ની સામે જ હું એને આવડું લૂટીશ

કે પછી તું મને બનાવે છે અરે ભગવાનની સોગન ખાઈને કહું છું એના મરી ગયેલ બાપની મિલકત બધી ભાગ મળવાનો છે અરે અમેરિકા જવાનો ઈઝા ગયો છે હવે મારે તને અંગ્રેજી પડશે ઈઝા નહીં વિઝા વિઝા હા અમેરિકા સાબળ તો ખરી એ જવાની ના પડે છે કે છે કે આપણા મલક ની માયા મેલી ને પરદેશ કોણ જાય ક્યાંક હું પણ મારા બાપ ની જેમ ત્યાં સલવાઈ જાઉં તો અહીંયા મારી ઘરડી નિસાઈ માનું કોણ આવો રૂડો રૂપાળો મલક મેલી ને પરદેશ કોણ જાય હા કપાળે નું આટલો સરસ મોકો મળ્યો છતા જીવન પરદેશ જવાની ના પાડી એ કેટલી મોટી ભૂલ કહેવાય હે ભગવાન એની જગ્યાએ આજ તક જો મને મળી હોત તો એક ઘડી આ દેશ માં ના રોકાઉ ચપટી કાઢતા

પૂર્વક કહું છું કે આ મારો દીકરો તમારું પાણી ઉતારશે આ તમારો દીકરો અમારું પાણી ઉતારશે એ ભાઈ આનું ડાચું તો જો આમાં ક્યાંય પાણી દેખાય છે તો પાણીઓ પાણી વગાડી દીકરો બંને મળીને તમારું માગુ નાખવા આવ્યા હતા તમારું સત પણ કરવા આવ્યા હતા ક્યાંથી થાય આ મુખી બાપા અને મે જણાએ

પણ તને નાનો સરકો પણ ઘસરકો થાય છે ને તો કોણ જાણે મારી દી સહન ન થતો તને આવો કે થાય છે કહો ના ના એ તો વખત આવે તને ખબર પડી જશે ઠીક છે બોલ હવે તને ગઈ કાલનું લેસન યાદ છે અરે હા હા જો આઈ એટલે હું યુ તમે અરે પણ આવ રામ મુખી બાપા આવશે આવ કોઈ નવા મે મન લાગે છે

જય રાજાવર કૃષ્ણ કનૈયો નું નથી ખાતરી ના થતી હોય તો પૂછી જુઓ પબ્લિક ને સુંદર માર્ગ એ છે કે આ ઝાલાવાડી ઝુંબલી જેવી કન્યા સાથે અત્યારે અત્યારે તારા લગ્ન કરાવી દઉં તો અંગ્રેજી માં બોલે છે અરે ગુરુજી એને સંસ્કૃત નહી આવડતું હોય અરે સંસ્કૃત માં ગાળ કાઢો કન્યામની માં નહી માને તમારે યુદ્ધ મંત્રો ગુરુજી કન્યાની ઈચ્છા છે તો યુદ્ધ આરંભ કરો પડેલો હાથ ખરો મહાદેવું થઈ ગયું હવે મારે ધોતિયા થી મોડું ગુરુજી તમે કષ્ટ ના કરો આજ સુધી ધોતિયા થી મોઢા સાફ કરતા હું એનું જડબુ આ જોડાથી થી સાફ કરીશ એ મુકામાં તો બિચારા ને વાય આવી ગઈ મારે છે ને પાછો ખાલુ છાવે છે એટલા માટે યજમાન આ ગૌર મહના સુંદર સુમોહિત થઈ છે સત્ય વચન યુગ માં નિયત તો નિરંતર બદલાયા જ કરે એટલા જ માટે હવે આ કન્યા તો ગૌર મહારાજ ગુરુજી બહુ જ સુગ છે તું મારા શિકર સાથે ફેરા ફરશે એ તો જેના હાથમાં એટલું જ કે તું અથવા તારા ગોઠવાયેલા મંગળા 誰もいってきてな

જવાય ના જવાયુંદરી અરે પધારો ગરજી નહી નહીં ગરુજી હવે લગ્ન ના ફેરા ફરવા તૈયાર થઈ ગયા

મહારાજ તારી સાથે હથેવાળો કરવા તૈયાર છે ઝાલાવાડી ઝુમલી અરે હું તને મેહોણા લઈ જાઉં ચોણા લઈ જાઉં અરે કલોડા લઈ જાઉં હવે પહેરવા માટે મળી ગયા ઝુમલી તારી બો